માર્ચ મહિનાની શરૂઆતથી જ કચ્છમાં આકરો તાપ વર્તાઈ રહ્યો છે અને મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી વધુ નોંધાઈ રહ્યું છે, ત્યારે લોકોના જનજીવન પર તો ગરમીના પ્રકોપોના કારણે અસર થઈ જ રહી છે, પરંતુ સાથે સાથે અબોલ પ્રાણીઓ પણ આવી ગરમીમાં હેરાન થતા હોય છે. ત્યારે કચ્છના વન વિભાગ દ્વારા ગરમીના આકરા પ્રકોપ સામે રક્ષણ મેળવવા અબોલા પ્રાણીઓ માટે અભયારણ્યમાં અને ગાઢ જંગલોમાં ખાસ વન તળાવ અને કૃત્રિમ વોટર પોઈન્ટ ઊભા કરીને તેમનામાં ટેન્કર મારફતે પાણી પહોંચાડીને વન્યજીવો માટે પાણીની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લામાં વન્ય પ્રાણીની સંખ્યા સવિશેષ જોવા મળે છે. કચ્છ જિલ્લામાં વન વિભાગ દ્વારા જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત ઓછા થવામાં છે અથવા જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત પૂરતા પ્રમાણમાં છે તેનું સ્કેનિંગ કરીને દરેક વિસ્તારોને અલગ અલગ ગ્રીડમાં ડિવાઈડ કરીને વન્ય પ્રાણીઓ માટે પાણીના પોઈન્ટની કામગીરીનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ વર્ષની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં સપ્ટેમ્બર એન્ડ સુધી ખૂબ સારો વરસાદ હોવાના કારણે કુદરતી પાણીના સ્ત્રોત ઘણા બધા હાલ હયાત સ્થિતિમાં છે. વન્ય પ્રાણીઓને જે વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોત ઓછા છે ત્યાં ટેન્કર દ્વારા આર્ટિફિશિયલી પાણી પહોંચાડીને પાણીના પોઈન્ટ બનાવીને ત્યાં વન્ય પ્રાણીની સુરક્ષા પણ થાય તે માટે સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ પણ કરીને વ્યવસ્થા વન વિભાગ દ્વારા આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ ઉપરાંત વન્ય પ્રાણીઓ માટે જે જે જગ્યાએ કેમેરા, મીન્સ પાણીના પોઈન્ટ હોય ત્યાં કેમેરા ટ્રેપ લગાડીને પણ વન્ય પ્રાણીઓ આ વિસ્તારમાં પાણીના પોઈન્ટનો ઉપયોગ કરે છે કે કેમ તેનું સાયન્ટિફિક મોનિટરિંગ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત હું ખાસ કરીને કચ્છ જિલ્લાની જનતાને જણાવીશ કે ઘણા બધા પક્ષીઓની હાજરી આ જિલ્લામાં છે, તો આપની વાડીએ અથવા આપના રહેણાંક વિસ્તારમાં પણ પાણીની વ્યવસ્થા થતી હોય તો એ કરવા માટે પણ હું અપીલ કરું છું. વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ માટે વન વિભાગ દ્વારા અલગથી હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવેલી છે. આપને કોઈ સ્થિતિમાં સ્ટ્રેસ સ્થિતિમાં જ્યારે આપને કોઈ પક્ષી કે પ્રાણી જોવા મળે તો એ માટે વન વિભાગની હેલ્પલાઇન પર આપ સંપર્ક કરીને અમારું ધ્યાન દોરશો તો અમારી ટીમ આવીને એને રેસ્ક્યુ કરીને એને સારવાર કરીને વાઇલ્ડમાં ફરીથી છોડવા માટેની કાર્યવાહી હાથ ધરશે. તો મારી નમ્ર અરજ છે. કચ્છ પશ્ચિમ વન વિભાગની વાત કરીએ તો આશરે 80 જેટલા પોઈન્ટને પાણીથી ભરવાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.